હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ એટલે કે 5 સપ્ટેમ્બરથી 11 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં આગામી 3 દિવસ માટે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં આજે નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર આગામી 5 દિવસ દરમિયાન રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદ થવાની સંભાવના છે. પવનની ગતિ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાક રહેવાની શક્યતા છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠે આગામી 5 દિવસ સુધી પવન 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાશે. આજે દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠે 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. આજે સવારના 6થી 10 વાગ્યા સુધીમાં રાજ્યના 81 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ સુરતના પલસાણામાં 2 ઇંચ તો સૌથી ઓછો તાપીના નિઝરમાં 1 મીમી વરસાદ નોંધાયો છે. શક્તિ, ભક્તિ અને આસ્થાનું કેન્દ્ર એવા અંબાજી ખાતે ભાદરવી પૂનમ મહામેળા 2025માં લાખોની સંખ્યામાં માનવ મહેરામણ મા અંબાના દર્શને ઉમટ્યું છે. પદયાત્રીઓને તંત્ર તરફથી વિવિધ સુવિધાઓ ઊભી કરવામાં આવી છે, જેનો લાભ લઈ માઈ ભક્તો લઈ રહ્યા છે. ભાદરવી પૂનમ મહામેળામાં આજે ત્રીજા દિવસે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલના માર્ગદર્શન અને નેતૃત્વ હેઠળ મહામેળામાં સૌ પ્રથમવાર મુખ્ય આકર્ષણ ભવ્ય ડ્રોન લાઇટ શો જોવા મળ્યો હતો. એકસાથે 400 ડ્રોન થકી અંબાજી મંદિર પર ભવ્ય રંગબેરંગી આકાશી દ્રશ્યો જોવા મળ્યા હતા.
હતો. ચોથા દિવસે અંદાજિત 22 લાખ કરતાં વધારે માઈ ભક્તોએ માતાજીના ચરણોમાં પોતાનું શીશ ઝુકાવ્યું છે અને જ્યારે અંબાજી તરફ આવતા તમામ માર્ગો ઉપર પગપાળા સંઘો અને માઈ ભક્તોનો જે માનવ મહેરામણ છે તે ઉમટી પડ્યો છે, ત્યારે આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા સૌ પ્રથમ વખત આજરોજ ભાદરવી પૂનમ મેળામાં એક માતાજીની થીમ ઉપર, ભાદરવી પૂનમ મેળાની અલૌકિક અને દિવ્ય થીમ ઉપર 400 કરતાં વધારે ડ્રોનનો ઉપયોગ કરી અને એક અલૌકિક અને દિવ્ય ડ્રોન શોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ડ્રોન શોમાં ત્રિશૂળ, માતાજીનું મંદિર, ઘંટ જેવી અનેક અલગ અલગ આધ્યાત્મિક કૃતિઓની રજૂઆત કરવામાં આવી હતી. ચાચર ચોકમાં અને સમગ્ર અંબાજી પરિસરમાં હાજર લાખો માઈ ભક્તોએ આ ડ્રોન શો નિહાળી અને માતાજીના એક દિવ્યતા અને અલૌકિકતાનો અનુભવ કર્યો હતો.
વિહોતર ગ્રુપ ઓફ ગુજરાત સેવા કેમ્પ ખાતે પદયાત્રીઓ માટે ચાલતી અવિરત સેવા. એક જ જગ્યાએ યાત્રિકોને રહેવાની, સ્નાન, ચા, નાસ્તો, ભોજન, મસાજ સહિત 24 કલાક મેડિકલ સુવિધા ઉપલબ્ધ. વિહોતર ચેરિટેબલ ટ્રસ્ટ શ્રેષ્ઠ સમાજના નિર્માણ માટે સમાજ સેવા, સંગઠન, શિક્ષણ, વ્યસન મુક્તિ સહિતના કાર્યોમાં અગ્રેસર. યાત્રાધામ અંબાજી ખાતે ચાલી રહેલા આસ્થાના મહાકુંભ ભાદરવી પૂનમના મહામેળામાં વિવિધ સેવા કેમ્પો દ્વારા સેવા અને સાથે તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. મેળામાં વિહોતર ગ્રુપ ઓફ ગુજરાત સેવા કેમ્પ દ્વારા અવિરત 3 વર્ષથી માઈ ભક્તોની સેવા કરવામાં આવે છે. આ કેમ્પ ખાતે યાત્રિકોને બધી જ સુવિધાઓ મળી રહે છે. ભાદરવી પૂનમના મેળામાં યાત્રિકોને ચા, પાણી, નાસ્તો, જમવાની અને રહેવાની સગવડ સાથેની સેવાઓ તથા સાંજે સાંસ્કૃતિક કાર્યક્રમ થકી મેળામાં આવતા માઈ ભક્તોની સેવા કરવામાં આવે છે.
વિહોતર ગ્રુપ ઓફ ગુજરાત દ્વારા અમારા શ્રી અંબેમા પદયાત્રી મેગા સેવા કેમ્પનું આયોજન અમે આ ત્રીજા વર્ષમાં શરૂઆત કરી છે. આ 3 વર્ષથી અહીંયા આગળ જતા પદયાત્રીઓ માટે રહેવાની, જમવાની, ચા પાણી અને સાથે નાહવા ધોવાની વ્યવસ્થા ઉત્તમ રીતે કરવામાં છે. રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમો કરી અને અહીંયાથી જતા પદયાત્રીઓને કોઈ પણ રીતેની તકલીફ ના પડે, એમને મેડિકલની સુવિધાઓ, એમને જ્યારે એ થાકીને આવે છે ત્યારે અમારી ટીમ દ્વારા એમને મસાજ વગેરે બધી જ વસ્તુઓ અહીંયાથી અમારી ટીમ દ્વારા એવી સુવિધાઓ ઉપલબ્ધ કરી અને પદયાત્રીઓના આશીર્વાદ લેવા માટેનું વિહોતર ગ્રુપની ટીમ કામ કરે છે. આની સાથે વિહોતર ગ્રુપની સામાજિક સંગઠન અને રણુજા જતા પદયાત્રીઓ માટેનો પણ 12 વર્ષથી સતત કેમ્પ કરીએ છીએ. ત્યાં પણ રહેવાની, જમવાની, નાહવા ધોવાની તમામ સુવિધાઓ સાથે વિહોતર ગ્રુપનું કાર્ય છે. વિહોતર ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત આ કાર્ય થાય છે. અમારી આખા ગુજરાતમાં પાવાગઢ જતા પદયાત્રીઓ માટે, અત્યારે ઢીમા જતા પદયાત્રીઓ માટેનો પણ સેવા કેમ્પ થાય. માત્ર અમારું લક્ષ્ય છે સમાજ સેવા, શિક્ષણ, સંગઠન, વ્યસન મુક્ત સમાજ બને અને સમાજનું નિર્માણ થાય અને મા જગદંબાના પદયાત્રીઓની સેવા કરવાનો અમને લાવો મળે, એ જ અમારા માટે સૌથી મોટું સૌભાગ્ય છે, એ જ અમારું લક્ષ્ય છે. અને અમે આ રીતે દરેક મહેમાનો, આગેવાનોનું અહીંયા સ્વાગત કરી આજે કેમ્પને ખુલ્લો મૂકશું અને સતત ત્રીજા વર્ષે અવિરત સેવાઓ કરવાનો અમારી ટીમને આ મહાન લાવો મળે છે, એ પણ મા અંબેની અમારા ઉપર કૃપા છે.
પાલનપુરથી ભક્તોનો સંઘ 51 ગજની ભવ્ય ધજા સાથે અંબાજી તરફ પ્રયાણ કરી રહ્યો છે. દર વર્ષની પરંપરા મુજબ તેરસના દિવસે આ યાત્રા શરૂ થાય છે. ભક્તો બોલ માળી અંબે જય અંબેના જયઘોષ સાથે યાત્રા કરી રહ્યા છે. આ વિશાળ ધજા સાથે નીકળેલા સંઘ માર્ગમાં લોકોનું આકર્ષણનું કેન્દ્ર બની રહ્યો છે. આવતીકાલે ભક્તો મા અંબાના દર્શન કરશે, ત્યારબાદ આ ધજા મંદિરના શિખર પર અર્પણ કરવામાં આવશે. આ પવિત્ર પરંપરા દર વર્ષે નિયમિત રીતે યોજાય છે, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભાગ લે છે. અમદાવાદથી નીકળેલો ઐતિહાસિક લાલદંડા સંઘ આજે અંબાજી પહોંચ્યો છે. 10 દિવસની કઠિન પદયાત્રા બાદ 51 બ્રાહ્મણો અને 450 જેટલા ભક્તો મા અંબાના દર્શન કર્યા હતા. 191 વર્ષની પ્રાચીન પરંપરા ધરાવતો આ સંઘ ભાદરવી પૂનમના મેળામાં આવતા સંઘોમાં સૌથી મહત્વનો ગણાય છે. ભાદરવી સુદ બીજના દિવસે અમદાવાદથી પ્રસ્થાન કરી બારસના દિવસે અંબાજી પહોંચે છે. સંઘના આગેવાન કૌશિક જોશીના જણાવ્યા મુજબ સંઘમાં 50થી 85 વર્ષની વયના ભક્તો જોડાયા હતા.
માતાજીની કૃપાથી તેઓ પદયાત્રા પૂર્ણ કરી શક્યા હતા. લાલ દંડા સંઘની શરૂઆત અમદાવાદમાં પ્લેગ રોગ દરમિયાન થઈ હતી. તત્કાલીન નગર શેઠે મા અંબાની બાધા રાખી હતી કે જો શહેરમાંથી પ્લેગ નાબૂદ થશે તો બ્રાહ્મણોનો સંઘ અંબાજી આવશે. ત્યારબાદથી આ પરંપરા શરૂ થઈ. દાતા રાજવી પરિવાર દ્વારા સંઘનું ભવ્ય સ્વાગત કરવામાં આવે છે. સંઘ પહેલા દાતાના જૂના મહેલમાં આવેલા મા અંબાના મંદિરમાં પૂજા કરે છે અને પછી અંબાજી નિજ મંદિરે દર્શન કરે છે.
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. હરિઓમ. આનંદી ઇન્દ્ર રમણ ટ્રસ્ટ, લાલ દંડા સંઘ. મારું નામ ગોર કૌશિક કુમાર, લાલ દંડા સંઘના પ્રતિનિધિ સ્વરૂપે. આ સંઘ આજથી 191 વર્ષ પહેલાં અમદાવાદથી અંબાજી પગપાળા શરૂઆત થઈ હતી. 191 વર્ષ પહેલાં અમદાવાદ શહેરની અંદર તે વખત શહેરના નગરપતિ શેઠ હઠીસિંહ હતા, જૈન વણિક હતા. તે સમયે પ્લેગ નામનો રોગ ફાટી નીકળ્યો. ત્યાર પછી નગરપતિ હોવાના નાતે તેમણે વિચાર્યું કે આ માનવ રોગમાંથી જલ્દી મુક્ત થાય એવો ઈલાજ શોધવા માટે એક બ્રાહ્મણ પાસે ગયા. બ્રાહ્મણે બધી વાત કરી અને આનો કંઈ નિકાલ થાય એવું કરો. ત્યાર પછી બોધીએ કીધું, તમે મા જગતજનની અંબે માના આસ્થા રાખીને સંકલ્પ કરો કે અમદાવાદથી પગપાળા સંઘ લઈને અંબાજી ખાતે જઈશું. જૈન વણિક હોવા છતાં મા જગદંબાની બાધા સંકલ્પ કર્યો. સંકલ્પ કરતાની સાથે જ રોગ એકદમ શાંત થઈ ગયો. તે દિવસથી અવિરત આ સંઘ અમદાવાદથી અંબાજી આવી રહ્યો છે. આજે આપણે આ ચાચર ચોકમાં ઊભા છીએ. આ સંઘ ભાદરવા સુદ પડવો અથવા બીજ ચંદ્ર દર્શન હોય ત્યારે પ્રસ્થાન કરે છે. આ જોઈ રહ્યા છો મારી જમણી બાજુ ધૂપ્યું નથી પણ બટુક ભૈરવ સ્વયં છે. મારી પાસે ત્રિશૂળ છે, ત્રિશૂળના કહેતા મા જગતજનની જગદંબા સ્વયં છે. અને આપત્તિ સમય તે વખત અમારા બુધેરો અમે પણ અત્યારે આ પાત્ર મારી ડાબી બાજુ છે, એ અમારું જળ પાત્ર છે અને કમંડર કહે છે. આપત્તિ સમયે મા જગદંબા શક્તિ આપે રસ્તો જે વખતે જંગલોમાંથી પસાર થતો હતો તે વખતે સંકલ્પ રસ્તો મળે માટે પાણીનો મંત્રથી મંત્ર ભણી છંટકાવ કરતા અમને લોકોને રસ્તો મળી જતો. આ ત્રણ વસ્તુ મારી મુખ્ય છે. સાથે સાથે અમારા ત્રણ સંઘના નિશાન છે. આ રીતે અમદાવાદથી અંબાજી ખાતે આ સંઘ અવિરત આવી રહ્યો છે અને એ જ પ્રમાણે દરેક ભક્તો પણ આ સંઘનું ઘણી સુંદર રીતે સ્વાગત કરે છે. દાતાના મહારાજશ્રી પણ ગમે ત્યાં હોય પણ આ દિવસે અગિયારસના દિવસે દાંતા ખાતે આવીને રાજમહેલમાં અમારું અને સંઘનું સ્વાગત કરે છે અને આનંદ અનુભવે છે. એ જ રીતે આજ બધા ઊભા છો, એ જ પ્રમાણે તમે બધા પણ મા જગદંબાની અખંડ કૃપા, ભાગ્યશાળી હોય ને પરિવાર, આ ગુજરાતની અંદર કેટલી બધી પરિવાર છે, સંખ્યા બી બહુ છે, પણ ભાગ્યશાળી હોય એ આ દર્શનનો લાભ લઈ શકે. આપ સૌનું મનોકામના મા જગદંબા પરિપૂર્ણ કરે. અંબે માત કી.